જે પથ્થર વાગવાથી માણસ મરવાનો જ નથી ક્યારે, એ પથ્થર વાગવાથી પીએસઆઈ ની ઉપર જાન લેવા હુમલો કર્યો, જીવ લેવા માટે થઈને પથ્થર માર્યો, એવી એફઆઈઆર ત્રણસો સાતમાં કરી છે.
હમ
મેં મામલતદારને પૂછ્યું કે આ શું વાહિયાત વેળા આવે છે? સરકાર જેવું તો હોય કે ન હોય, શરમ જેવું છે કે નહીં?
હમ
કે અવડા મોટા ગુજરાતની આઈબી ને સીઆઈડી ને ક્રાઇમ બ્રાન્ચ ને એલસીબી ને એસઓજી ને ડી સ્ટાફ ને શું મંજીરા વગાડવા રાખ્યા છે?
હમ
આઠ દસ હજાર લોકો આવવામાં ટાઈમ કેટલો લાગે? પેલા એક આવે, બે આવે, પચાસ આવે, સો આવે, બસો જણા આવે.
હમ
બસો આવે પછી કોઈને ખબર પડી જાય ને કે અહીંયા કંઈક અજુગતું થઈ રહ્યું છે, અહીંયા કોઈ રોજ ન હોય, કાયમ ન હોય એવી કોઈ ચહલ પહલ થઈ રહી છે, એવું પોલીસને ખબર પડી જાય તો ચારો તરફ નાકાબંધી કરી દે તો દસ હજાર લોકો એકઠા ન થાય. મૃતક પરિવાર બચારો એકલો પડી ગયો છે, કોઈ બેસણામાં નથી આવી શકતું, બધાને ડર લાગે છે, કેમ કે બેસણામાંથી ચાર પાંચ જણાને એરેસ્ટ કરી લીધી, જેલમાં છે અત્યારે.
હમ હમ
અરે ભાઈ, ખૂન થઈ ગયું છે, એના સગાવાલા બહેનો બનેવી શાળા સાઢુભાઈ વેવાઈ જમાઈ કઈ કારણે આવે, બેસણામાં આવે, એને એરેસ્ટ કરીને જેલમાં પૂરી દીધા.
હમ
મેં મામલતદારને પૂછ્યું કે ભાઈ તમે પરમિશન આપી લાઠીચાર્જની? તમે લાવો લેખિતમાં બતાવો મને ક્યારે પરમિશન આપી? તો મામલતદાર કે ના, અમે એને હાજર હતા, મૌખિક આપી. મેં કીધું એટલે આ બધું બાપાની પેઢી છે કે જાઓ મારો એમ કહી દો મારવા માંડવા. આજે હું જયારે થોરિયાળી ગામમાં ગયો ને એટલે એક બેન હતા, મોટી ઉંમરના, મોટી ઉંમરના હતા, લગભગ પચાસ પંચાવન ઉપરના હશે. એમણે મને ઊભો રાખીને કીધું કે તું બહુ મોટો વકીલ છો તો સાંભળો તો કે આ કુંવરજીભાઈને કે જેલમાં પૂર્યા હતા ત્યારે ત્યારે કે જસદણમાં મોટું સંમેલન રાખ્યું હતું ને એમાં કે હું ગઈ હતી અને કે અમે રોતા હતા કે કુંવરજીભાઈને ખોટા જેલમાં પૂર્યા છે, અને મેં કે એની માનતા રાખેલી અને મેં માનતા કરીને છૂટી ગયા પછી મેં છોકરાઓને બધું ભાગ વેચ્યો અને જે કાંઈ કર્યું, અને આજે એ માણસ અમારા કામમાં નથી આવતો, એવું કહીને બેન રોવા માંડ્યા મારી હાજરી આજે થોરિયાળી.
હમ ઓ હમ હમ હમ
એવા હજારો લોકો છે ત્યાં કે જેણે કુંવરજીભાઈ માટે પોતાનું જીવન ખર્ચ્યું હોય.
હમ
આજ કુંવરજીભાઈ છે એ સમાજની સાથે નથી ઊભા. આ મુદ્દો માત્ર કુંવરજીભાઈ પૂરતો નથી. અમરેલીમાં શું થયું?
હમ
છોકરી પટેલની ધારાસભ્ય પટેલ. વિછિયાની અંદર શું થયું? મૃતક ઘનશ્યામભાઈ કોળી સમાજના ધારાસભ્ય કોળી. ગુજરાત આખાની હાલત એ થઈ ગઈ છે કે નેતાઓ જેટલા છે એનો બુસ્કોટ સમાજનો છે, ચડ્ડી ભાજપની છે.
હમ હમ
એટલે દૂરથી જોવો તો સમાજનો માણસ દેખાય, પણ અંદરથી ખોલીને જોવો તો ભાજપી હોય છે.
હમ હમ વિછિયાના ઘનશ્યામ રાજપરાની જે હત્યા થઈ તેમાં કોળી સમાજમાં રોષ છે તે ઓછો થવાનું નામ નથી લઈ રહ્યો, કારણ કે ત્યારબાદ જે ઘટનાક્રમ થયો તેમાં કોળી સમાજમાં ખૂબ જ રોષ છે. જ્યારે વિછિયામાં પથ્થરમારાની ઘટના બની ત્યારબાદ પોલીસની કાર્યવાહી ઉપર ક્યાંક ને ક્યાંક સવાલ છે તે ઉઠી રહ્યા છે, કારણ કે સાઠ જેટલા યુવાનો છે તેમની સામે ગુનો છે નોંધવામાં આવ્યો છે, ધરપકડ પણ કરવામાં આવી છે, તેમને અત્યારે જેલ હવાલે પણ કરવામાં આવે છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા છે તેમણે પણ આજે વિછિયાની મુલાકાત કરી હતી, મામલતદાર સાથે પણ ચર્ચા કરી હતી, તેમને અનેક સવાલો છે તે પોલીસની કામગીરી ઉપર પણ ઉઠાવ્યા હતા. આપણી સાથે ગોપાલભાઈ ઇટાલિયા છે, તેમની સાથે વાત કરશું. ગોપાલભાઈ, તમે મામલતદાર સાથે મુલાકાત કરી, કયા કયા મુદ્દાઓ રજૂ કર્યા ને તમને શું લાગે છે પોલીસની કાર્યવાહીમાં શું તમને કાર્યવાહી બરોબર નથી કરી?
આજે હું વિછિયાની જે ઘટના બની છે એમાં સૌથી પહેલા ઘનશ્યામભાઈ રાજપરાના ઘરે જઈ એમને શ્રદ્ધાંજલિ પાઠવી, એમના પત્નીને મળ્યો, એમના પરિવારના બીજા સભ્યોને મળ્યો અને એમની વાત સાંભળી કે એ લોકોનું શું કહેવાનું છે. પછી સમાજના લોકોની વાત સાંભળી, ગ્રામજનોને મળ્યો, બધાની વાત સાંભળી. બધા પાસેથી વાત અને મુદ્દો સાંભળી અને સમજીને પછી હું મામલતદાર સાહેબ પાસે ગયો.
હમ
મેં મામલતદાર સાહેબને બે ચાર પાંચ પ્રશ્નો પૂછ્યા, જેમનો જે પ્રશ્નોનો એમની પાસે કોઈ જવાબ નથી.
હમ
મેં એમને એવું પૂછ્યું કે પોલીસની એફઆઈઆરમાં ત્રણસો સાત લગાવવામાં આવી છે, જૂની ત્રણસો સાત એટલે એની નવી કલમ એકસો ત્રણ એક કે બે છે.
હમ હા
ત્રણસો સાત એટલે કોઈને જાનથી મારી નાખવાની કોશિશ કરવી, મતલબ મારી જ નાખવો છે એવી કોશિશ, પછી ભલે ન મારે.
હમ બચી જાય પછી એમાં એમાં બચી જાય તો
હવે એફઆઈઆર આખી વાંચી અને મેં મામલતદારને કીધું આખી એફઆઈઆરમાં બે પીઆઈએ એવું લખાયું છે કે મને હાથ ઉપર પથ્થર વાગ્યો, કોઈ કે મને ડાબા હાથે વાગ્યો, એક કોન્સ્ટેબલને જમણા હાથે પથ્થર વાગ્યો, એક પીએસઆઈ ને ડાબા પગે પથ્થર વાગ્યો, કોઈને પીઠમાં વાગ્યો.
હમ હમ હમ
જેટલા પોલીસ વાળાને ઈજા થઈ એવું બતાવ્યું છે એ બધાને પગમાં કે હાથમાં પથ્થર વાગ્યો એવું લખાણ છે.
હમ
વાગ્યો ન વાગ્યો છોડી દો, ખોટું હોય તો પણ પગમાં પથ્થર વાગે તો કયો માણસ મરી જાય?
હમ
માથામાં ધોકો મારો તો માણસ મરી જાય, માથામાં કુહાડી મારો તો માણસ મરી જાય, માથામાં તમે પાઇપ મારો તો માણસ મરી જાય. એનો એક પાઇપ પગમાં મારો તો માણસ મરે નહીં.
હમ
જે પથ્થર વાગવાથી માણસ મરવાનો જ નથી ક્યારે, એ પથ્થર વાગવાથી પીએસઆઈ ની ઉપર જાન લેવા હુમલો કર્યો, જીવ લેવા માટે થઈને પથ્થર માર્યો, એવી એફઆઈઆર ત્રણસો સાતમાં કરી છે.
હમ
મેં મામલતદારને પૂછ્યું કે આ શું વાહિયાત વેડા હાલે છે? સરકાર જેવું તો હોય કે ન હોય, શરમ જેવું છે કે નહીં?
હમ
પથ્થર હાથમાં વાગ્યો અને જાનથી મારી નાખવાની કોશિશ, હાથમાં પથ્થર મારી.
હમ
સાચું હોય ખોટું એમાં નથી પડતો, સાચું હોય તો પણ હાથમાં પથ્થર વાગે કોઈ મરે નહીં.
હમ
તો પહેલા મેં કીધું કે મામલતદાર તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ગણાય, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે એ એમના અંડરમાં આવે, એ તાલુકાનો બોસ કહેવાય કાયદા પ્રમાણે.
હમ
એણે શું ધ્યાન આપ્યું કે નિર્દોષ માણસો ઉપર ખોટી રીતની ત્રણસો સાત લગાવી. એ પહેલી રજૂઆત. બીજી રજૂઆત કે એફઆઈઆરમાં એવું લખ્યું છે કે આશરે સાત થી આઠ હજાર લોકોનું ટોળું આવેલું.
હમ
ધારો કે સાચું માની લઈએ આઠ હજાર હતા જ, તો પણ મેં મામલતદારને પ્રશ્ન કર્યો કે આવડા મોટા ગુજરાતની આઈબી ને સીઆઈડી ને ક્રાઇમ બ્રાન્ચ ને એલસીબી ને એસઓજી ને ડી સ્ટાફ ને શું મંજીરા વગાડવા રાખ્યા છે?
હમ
આઠ દસ હજાર લોકો આવવામાં ટાઈમ કેટલો લાગે? પેલા એક આવે, બે આવે, પચાસ આવે, સો આવે, બસો જણા આવે.
હમ
બસો આવે પછી કોઈને ખબર પડી જાય ને કે અહીંયા કંઈક અજુગતું થઈ રહ્યું છે, અહીંયા કોઈ રોજ ન હોય, કાયમ ન હોય એવી કોઈ ચહલ પહલ થઈ રહી છે, એવું પોલીસને ખબર પડી જાય તો ચારો તરફ નાકાબંધી કરી દે તો દસ હજાર લોકો એકઠા ન થાય.
હમ
તો દસ હજાર લોકો એકઠા થવામાં બપોરના અગિયાર બાર વાગ્યાથી લઈને સાંજના ચાર વાગ્યા સુધી ભેગા થયા છે, ત્યારે દસ હજાર આવ્યા હશે.
હમ હા.
તો આટલું બધું કંઈક અજુગતું બનતું હતું, લોકોના ટોળા થતા હતા, તો પોલીસે ટોળા રોક્યા કેમ નહીં? ચારો તરફ નાકાબંધી કરીને રોક્યા કેમ નહીં? આઈબીન કેમ ન ખબર પડી? ડિસ્ટર્બને ન પડી? એસઓજી, એલસીબી, ક્રાઇમ બ્રાન્ચને કેમ ખબર ન પડી? એનો મતલબ એમ કે પોલીસે ઈરાદાપૂર્વક ષડયંત્રના ભાગરૂપે લોકોને એકઠા થવા દીધા, રોક્યા નહીં.
હમ
બે ત્રણ આજુબાજુના પોલીસ સ્ટેશનથી પોલીસ બોલાવી વિછિયાની અંદર આવવાના તમામ રસ્તા ઉપર દસ દસ પોલીસ મૂકી દે તો વિછિયાની અંદર દસ હજાર લોકો આવી શકે?
હમ હમ
રોક્યા નહીં. એ ષડયંત્રનો ભાગ છે કે કોના ઈશારે શા માટે ટોળા થવા દીધા.
હમ
બીજી વાત. ત્રીજી વસ્તુ કે ઈ મેન બજાર છે, ત્યાં દુકાનો છે, હીરાના કારખાનાઓ છે, તે આમેય પણ લોકો હીરા ઘસવા માટે દુકાનમાં નોકરી મજૂરી કરવા આવતા હોય, એટલે ટુ વ્હીલર લઈને આવતા હોય. અનેક નિર્દોષ માણસોની ટુ વ્હીલરો પોલીસે તોડી નાખી.
હમ
મેં મામલતદારને પૂછ્યું કે બાઇકનો ગુનો શું? માણસે પથ્થર માર્યો એવું તમે એફઆઈઆરમાં લખ્યું, પણ બાઇકે શું માર્યું?
હમ
બહુ બહુ તો માણસ માણસે પથ્થર માર્યો છે એ ગુના માટે તમે એની બાઇક ડિટેન કરી લો, પણ તોડી નાખવાની બાઇક હું કામ તોડી નાખી પોલીસે?
હમ
સીસીટીવીમાં આવી ગયું છે કે કમસે કમ પચાસ સાઠ જેટલી બાઇકો તોડી નાખી, ટોકા મારી મારીને તોડી નાખી.
હમ
એની ગરીબ મજૂર માણસ છે, રત્ન કલાકાર છે, માંડ પાંચસો રૂપિયા કમાય છે, નોકરી કરવા આવ્યો છે, એને ગાડી પાર્ક કરી છે, ટોળું થયું, હિંસા થઈ, જે થયું, એમાં એની બાઇક શું કામ તોડી નાખી પોલીસે?
હમ હમ
બાઇક તોડી નાખી. એનો મેં મામલતદારને પ્રશ્ન પૂછ્યો, મામલતદાર પાસે કોઈ જવાબ નતો.
દિલીપભાઈ દબાઈ ગયું ખાલી.
ચોથી વાત કે ઘનશ્યામભાઈ રાજપરાનું મૃત્યુ થયું છે. આપણી હિન્દુ પરંપરા છે, આપણી આપણી એક વ્યવસ્થા છે કે માણસ બેસણુંમાં જાય, આશ્વાસન આપવા જાય, સહાનુભૂતિ આપે, દુખી પરિવાર.
બાર પંદર દિવસ સુધી ચાલે.
હા, પોલીસ ત્યાં કોઈ બેસણા નથી આવવા દેતી, ત્યાં બહાર આમ ડંગો નાખી બેઠા છે અને બધા બધાને ડર લાગે.
હમ
મૃતક પરિવાર બચારો એકલો પડી ગયો છે, કોઈ બેસણામાં નથી આવી શકતું, બધાને ડર લાગે છે, કેમ કે બેસણામાંથી ચાર પાંચ જણાને એરેસ્ટ કરી લીધી, જેલમાં છે અત્યારે.
હમ હમ
અરે ભાઈ, ખૂન થઈ ગયું છે, એના સગાવાલા બેનું બનેવી શાળા સાઢુભાઈ વેવાઈ જમાઈ કઈક કારણે આવે, બેસણામાં આવે, એને એરેસ્ટ કરીને જેલમાં પૂરી દીધા.
હમ
તો કોઈ હવે બેસણામાં નથી આવી શકતું, એટલો ડરનો માહોલ ત્યાં છે. મેં કીધું કે આ શું ધંધા ચાલુ કર્યા છે?
હમ
ભાજપ હિન્દુત્વની વાતો કરે છે અને એક બાજુ બેસણામાં આવે એની ધરપકડો ચાલુ છે. અમદાવાદથી જે સગા બેસણામાં આવ્યા હતા, આ ઘનશ્યામભાઈના કોઈ સગા છે જે અમદાવાદથી બેસણામાં આવ્યા, એને એરેસ્ટ કરી લીધા, જેલમાં નાખી દીધા, અત્યારે જેલમાં છે.
હમ
ઘનશ્યામભાઈ જે છે મૃતક, એના વાઈફે મને કીધું, કોઈ જમાઈ કે કોઈ જમાઈ છે અમદાવાદથી આવ્યા નવનીતભાઈ નામના, એ જેલમાં છે.
હમ
તો મામલતદારને મેં પૂછ્યું કે ભાઈ, તમાશો જોવા માટેના મામલતદાર છો કે કઈ કરવા માટેના મામલતદાર છો?
હમ હમ
કઈ જવાબ ન આપ્યો. મેં એને લેખિતમાં આવેદન પત્ર આપ્યું, લેખિતમાં આરટીઆઈ આપી. અને ચોથો પાંચમો પ્રશ્ન કે કોઈ જગ્યાએ ધારો કે ટોળું થાય તો પોલીસે કાયદા પ્રમાણે ટોળાને વિખેરાઈ જવા આદેશ આપવાનો છે.
હમ
ત્રણ વાર આદેશ આપ્યા પછી ટોળું ન વિખેરાય તો પોલીસે ટોળાને વિખેરવા માટે બળ વાપરવું પડે.
હમ
એ બળ વાપરવાની પરમિશન મામલતદાર પાસે જ લેવી પડે.
ઓકે.
એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની પરમિશન લેખિતમાં લેવી પડે કે ભાઈ અમે ત્રણ વખત ટોળાને વિખેરાઈ જવાની સૂચના આપી છતાં ટોળું નથી વિખાતું, માટે અમારે બળ પ્રયોગ કરવો છે.
હમ
બળ પ્રયોગના તબક્કા છે, પહેલા લાઠીચાર્જ આવે, પછી તમે ટીયર ગેસ છોડો, પછી તમે હવામાં ફાયર કરો, પછી એના તબક્કા છે બળ પ્રયોગના.
હમ
સીધા ધોકાવાળી ચાલુ કરી મેં મામલતદારને પૂછ્યું કે ભાઈ તમે પરમિશન આપી લાઠીચાર્જની, તમે લાવો લેખિતમાં બતાવો મને ક્યારે પરમિશન આપી. તો મામલતદાર કે ના, અમે ત્યાં હાજર હતા, મૌખિક આપી. મેં કીધું એટલે આ બધું બાપાની પેઢી છે કે જાઓ મારો એમ કહી દો મારવા માંડવાનું.
હા
લેખિતમાં લાઠીચાર્જની મામલતદારે પરમિશન આપ્યું એવું એની પાસે કઈ નથી. પોલીસે વગર પરમિશન લાઠીચાર્જ કર્યો છે. આટલા પ્રશ્નો મેં આજે મામલતદારને પૂછ્યા છે. એણે સરકારી જવાબ, સરકારી આશ્વાસન ને સરકારી ખુલાસા આપ્યા છે, જે કાયમ બધા મામલતદારો બધા પોલીસ આપતા હોય એવું કીધું છે.
હમ
જોઈએ આગળ શું થાય છે.
જે એમના પરિવાર છે, ઘનશ્યામભાઈના પરિવાર, એમનો એવો આક્ષેપ છે કે પથ્થરમારો થયો તેમાં સાત થી આઠ લોકો છે તે આરોપીઓ હતા, જે હત્યાના આરોપીઓ છે એના લાગતા વળગતા લોકો હતા. તો પોલીસે આ અંગે હજુ સુધી કોઈ ખુલાસો નથી કર્યો કે ખરેખર એમના લાગતા વળગતા હતા કે નહોતા, કારણ કે એમનો પરિવાર એવો આક્ષેપ કરે છે કે જે સાઠ આરોપીઓ છે એમાંથી સાત થી આઠ લોકો કોળી સમાજના નથી, જે આરોપીઓ છે એમના લાગતા વળગતા છે. જો આવું હોય, ખરેખર આવું હોય કે તેમના આરોપીઓના લાગતા વળગતા એ માહોલ બગાડવા માટે કાતમીચાળો કર્યો હોય તો ખરેખર પોલીસની શું ભૂમિકા છે અત્યારે?
પોલીસની ભૂમિકા એક જ છે, ભાજપ કેમ કરો. એ અમરેલીની પોલીસ હોય કે વિછિયાની પોલીસ હોય કે અમદાવાદની હોય કે સુરતની કે દ્વારકાની,
તો મોટા ભાઈ, આનું કાં ઉતારો?
હમ
એક જ ભૂમિકા છે. ભાજપ વાળા જેમ કે એમ ઊંધું ઘાલીને દોડવા માંડો.
વિડીયોમાં જ તો બંધ કરી દો, ન
હમ હમ
બરાબર?
ઉતારતા, ન ઉતારતા.
અમારે કાઠિયાવાડી ભાષામાં આંગળું ટાકલું કહેવાય,
હા.
વાત કરું તમારી.
એને ખબર ન હોય ગમે એ બાજુ દોડ્યા કરે.
હમ હમ
આ ભાજપના સરકારના રાજમાં પોલીસનો તમાશો બની ગયો છે.
હમ
તમે અમરેલીની અને વિછિયાની ઘટના જુઓ, અમરેલીમાં સરઘસ કાઢ્યું એનો વિરોધ છે અને વિછિયામાં સરઘસ ન કાઢ્યું એનો વિરોધ છે.
હમ
તો આ તમાશો નથી? પોલીસને તમાશો બનાવવાનું કામ કોણે કર્યું? ભાજપના માણસો, ગૃહમંત્રીએ.
હમ
ક્યાંક પોલીસ પાસે સરઘસ કઢાવે ને ક્યાંક પોલીસને કે ન કાઢતા, તો સમાજ તો નારાજ થવાનો છે. સમાજ નારાજ થાય તો લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગડે. તો આવો તમાશો પોલીસ પાસે ગૃહમંત્રી શું કામ કરાવે? પોલીસને શું કામ મજાકનું પાત્ર બનાવે છે? અને પોલીસ વાળા શું કામ કયા મેડલ લેવા છે અને આની પાસેથી કે આ પોલીસ વાળા આ કેમ કરવા માંડે?
હમ
કોઈક ડાયો માણા કેમ કરીએ તો વાંધો નથી, પણ આ કેમ કરવા માંડવાનું પોલીસે? એટલે શું મેડલ મળી જવાના છે આમાં?
આ વિસ્તારના ધારાસભ્ય છે કુંવરજીભાઈ બાવળિયા, એમના જ સમાજના એક વ્યક્તિનું આ રીતે હત્યા થઈ છે. પછી બે દિવસ સુધી એમનો પરિવાર છે લાશ નથી સ્વીકારતો. મામલતદાર કચેરીએ કોળી સમાજના લોકો મોટી સંખ્યામાં આવી જાય છે. આ તો એ વિસ્તારના ધારાસભ્ય છે, કદાચ એમના સમાજનો વ્યક્તિ ન હોય ને આવું કંઈ થાય તો પણ એમને આવવું જોઈએ.
હા, તો પણ આવું.
આ તો એમના જ સમાજના વ્યક્તિ છે, કોળી સમાજમાંથી જ, કોળી સમાજના ટેકાથી તે આટલા મોટા ધારાસભ્ય બન્યા છે, મંત્રી બન્યા છે, તેમ છતાં ક્યાંય કુંવરજીભાઈ દેખાણા નહીં.
હા,
આપને શું લાગે? કારણ કે એમના પરિવાર કહે છે કે કુંવરજીભાઈની અમને જે જરૂર હતી એવી મદદ કુંવરજીભાઈએ નથી કરી, તો અને કોંગ્રેસમાં હતા ત્યારે દોયડા આવતા હતા કુંવરજીભાઈ, તો આપને શું લાગે?
આજે હું જયારે થોરિયાળી ગામમાં ગયો ને એટલે એક બેન હતા, મોટી ઉંમરના, મોટી ઉંમરના હતા, લગભગ પચાસ પંચાવન ઉપરના હશે. એમણે મને ઉભો રાખીને કીધું કે તું બહુ મોટો વકીલ છો તો સાંભળતો કે એમ આ કુંવરજીભાઈને કે જેલમાં પૂર્યા હતા ત્યારે ત્યારે કે જસદણમાં મોટું સંમેલન રાખ્યું હતું ને એમાં કે હું ગઈ હતી અને કે અમે રોતા હતા કે કુંવરજીભાઈને ખોટા જેલમાં પૂર્યા છે, અને મેં કે એની માનતા રાખેલી અને મેં માનતા કરીને છૂટી ગયા પછી મેં છોકરાઓને બધું ભાગ વેચ્યો અને જે કાંઈ કર્યું, અને આજે એ માણસ અમારા કામમાં નથી આવતો, એવું કઈ બેન રોવા માંડ્યા મારી હાજરી આજે થોરિયાળીમાં.
હમ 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 હમ
એવા હજારો લોકો છે ત્યાં કે જેણે કુંવરજીભાઈ માટે પોતાનું જીવન ખર્ચ્યું હોય.
હમ
આજ કુંવરજીભાઈ છે એ સમાજની સાથે નથી ઉભા. આ મુદ્દો માત્ર કુંવરજીભાઈ પૂરતો નથી. અમરેલીમાં શું થયું?
હમ
છોકરી પટેલની ધારાસભ્ય પટેલ. વીસની અંદર શું થયું? મૃતક ઘનશ્યામભાઈ કોળી સમાજના ધારાસભ્ય કોળી. ગુજરાત આખાની હાલત એ થઈ ગઈ છે કે નેતાઓ જેટલા છે એનો બુસ્કોટ સમાજનો છે, ચડ્ડી ભાજપની છે.
હમ હમ
એટલે દૂરથી જોવો ને તો સમાજનો માણસ દેખાય, પણ અંદરથી ખોલીને જોવો તો ભાજપી હોય છે.
હમ હમ
એટલે કોઈ માણસ સમાજનો છે, સમાજ માટે લડશે, બોલશે, અવાજ ઉઠાવશે એવું આપણે જો માનતા હોય તો આપણી ભૂલ છે.
હમ
એ ભાજપનો માણસ છે, સમાજનો નથી. એને ભાજપમાંથી ટિકિટ મળે છે, ભાજપમાંથી હોદ્દા મળે છે, ભાજપમાંથી પૈસા મળે છે, એટલે એનું જીવન હાલે છે. આપણે સમાજ સમાજ કરીને એની પાછળ દોડીએ છીએ. દરેક સમાજની વાત છે, એ આપણી ભૂલ છે.
હમ
આપણે જેની પાછળ આંધળાથી દોડીએ છીએ ને આપણા માણસો નથી, એ ભાજપના માણસો છે. અને ભાજપ પાછી ભાજપ નથી, ભાજપ કંપની છે. કંપની વાળાને કર્મચારીના સાથે લાગણી ન હોય, એને તો એક કર્મચારી છે બીજો મળે, બીજો થાય તો ચોથો મળે. કંપની હોય ને એમાં ઇમોશન ન હોય, પરિવારમાં ઇમોશન હોય. ભાજપ કંપની છે, એને કુંવરજીભાઈ નહીં હોય તો બીજો ભાઈ, બીજો નહીં ચોથો ભાઈ, એને ખબર છે આ તો કંપની છે, આ હાલવાની છે. એટલે એ લોકો જનતા ઉપર, સમાજ ઉપર અત્યાચારો, ત્રાસ કરી રહ્યા છે.
આ કેટલું યોગ્ય કહેવાય? કારણ કે જ્યાં સુધી અત્યાર સુધી વર્ષો સુધી સમાજના નામે કદ વધાર્યું અને પછી કદ એટલું મોટું થઈ ગયું કે કોઈ પાર્ટી સત્તાની પાર્ટી છે એ તમને સામેથી લેવા તૈયાર થઈ ગઈ ને હવે સમાજને જ ભૂલી જવાનું.
યોગ્ય નથી જ ને, એ તો સમાજ કે છે. તમે સમજો, ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થયાનું કારણ શું?
કે ગામમાં સરકારી જમીન છે, એ સરકારી જમીન ઉપર માથાભારે માણસોએ પાકા મકાન બનાવ્યા છે.
હમ હમ
ઘનશ્યામભાઈ એ પોતે ગરીબ કોળી સમાજના વ્યક્તિ છે, એની પાસે બહુ મોટું કાંઈ સાધન સંપત્તિ સુવિધા કાંઈ છે નહીં.
હમ
એણે સરકારી જમીન ઉપર એક નાનું એવું ઝૂંપડું બનાવ્યું કાચું.
હમ
એટલે ઓલા માથાભારે માણસો જે છે એને ખટક્યું, એને લેન્ડ ગ્રેબિંગની અરજી કરી અને ઘનશ્યામભાઈનું ઝૂંપડું તોડાઈ નાખ્યું અને ઘનશ્યામભાઈ આશરા વગરના થઈ ગયા.
બરાબર.
ઘનશ્યામભાઈની દીકરીના લગ્ન હતા એ સમયે ઝૂંપડું તૂટી ગયું અને ઘર બાર વગર લગ્ન કરવા પડ્યા. એક ગરીબ માણસની લાચારી સમજો કે એનું ઘર તોડી નાખ્યું, બીજાના ઘરે દીકરી પરણાવી પડી ઘનશ્યામભાઈ.
હમ
નો ડાઉટ એને સરકારી જમીનમાં ઝૂંપડું બનાવ્યું, પણ પેલા માથાભારે માણસોએ તો પાકા મકાન બનાવ્યા અને એમની પાસે તો ગામમાં બીજે જમીનો હતી.
હમ
હવે ઘનશ્યામભાઈ લગ્ન બગન પત્યા પછી એને એમ થયું કે ભાઈ હું તો ગરીબ માણસ છું, મારી પાસે ઘર મકાન બકાન છે નહીં, મેં એક ઝૂંપડું બનાવ્યું, મારું તોડી ગયા બધા. એણે લેન્ડ ગ્રેબિંગની અરજી કરી માથાભારે માણસોની વિરુદ્ધમાં કે આના મકાન સરકારીમાં છે તો બધાનું પાડી દો.
હમ
એમાં ઓલા માણસો આનું ખૂન કરી નાખ્યું.
હમ
આટલી વાતમાં ખૂન કરી નાખવાનું? સરકારી જમીન છે, દસ પાકા મકાનો બન્યા, એક ઝૂંપડું બન્યું.
હમ
ઝૂંપડું મામલતદારને નડ્યું, ઝૂંપડું કલેક્ટરને નડ્યું, ઝૂંપડું પોલીસ, ઝૂંપડું બધાને ખૂંચ્યું, પાકા મકાન કોઈ ન ખૂંચ્યા. અને પાકા મકાન વાળા ઝૂંપડા વાળાનું ખૂન કરી નાખ્યું. અને આજની તારીખમાં જેનું ખૂન થયું છે એ સમાજના એસી લોકો જેલમાં છે અને ખૂન કરનાર જે માણસો છે એના ચાર લોકો જેલમાં છે.
હમ હમ
આ ક્યાંનો ન્યાય? એટલે આ ભાજપના રાજમાં આવો અત્યાચાર ને જુલમ થાય છે. હું તો જનતાને વિનંતી કરું છું કે આંખ ખોલો. આ કઈ ઘનશ્યામભાઈ રાજપરાનું ખૂન થાય છે એમાં કોઈ હરખાવાની જરૂર નથી. કાલે આ તો સરકાર જ ખૂની છે, કાલ તમારા ગામમાં ઘર સુધી પહોંચી જાય, ક્યાં ન્યાય માંગવા જવાનું?
ઘનશ્યામભાઈ, ગોપાલભાઈ, અંતિમ સવાલ. આ તમે જે રીતે કીધું કે ખોટી રીતે હત્યાના પ્રયાસની કલમ છે તે લગાવાય છે અને એ જ કલમના કારણે અત્યારે આ જે સાઠ જેટલા લોકો છે તે જેલમાં છે, તો હવે એ લોકો ઉપર જો ખરેખર ખોટી લગમ કલમ લગાડી હોય તો એ એ હટાવવાનું શું કાર્યવાહી હોઈ શકે ને એ લોકો જલ્દીમાં જલ્દી જામીન તેઓને મળે, જે નિર્દોષ લોકો છે એની હવે શું આગળ કાર્યવાહી હોઈ શકે, કારણ કે આપ એક વકીલ પણ છો.
મેં એ જ કીધું કે દરેક પોલીસ વાળાએ એફઆઈઆર માં લખાવ્યા પ્રમાણે, સાચું ખોટું છોડી દો, એફઆઈઆર પ્રમાણે કોઈને આંગળીમાં, પગમાં, કોણીમાં, વાહામાં પથ્થર વાગ્યા છે.
હમ
અહીંયા પથ્થર વાગવાથી મરે નહીં, મરે નહીં તો ત્રણસો સાત થવા નથી. કેમ કે મારી નાખવાની કોશિશ નહીં. હું તમને પગમાં પથ્થરો મારું તો મારી નાખવાની કોશિશ છે.
હમ
આ કલમ ખોટી છે, પણ પોલીસ હટાવશે નહીં, કેમ કે પોલીસ અને ભાજપના નેતાઓની સાંઠગાંઠ છે.
હમ
સમાજ જાગૃત થાય, જેમ અમરેલીમાં લાખો લોકો જાગૃત થયા, એક અવાજે બોલ્યા, એમ આખા ગુજરાતનો તમામ સમાજ જાગૃત થાય, એક અવાજે બોલે કે ઘનશ્યામ રાજપરા સાથે ખોટું થયું છે, અન્યાય થયો છે, ગરીબ માણસનું ખૂન થયું છે, એ અયોગ્ય છે.
હમ
આખા ગુજરાતમાં જો આક્રોશ ફેલાય તો પોલીસે આ કલમ હટાવવી પડે. આ જ છોકરાઓને અત્યારે જે જેલમાં છે એ બધાને જામીન મળી શકે. બાકી પોલીસ આવું કઈ હટાવશે ફટાવશે નહીં, એને તો જુલમ કરવામાં મજા આવે છે.
હમ
ભાજપ મેડલ આપશે એને તો, આવી ખોટી કલમો લગાવી ખોટી રીતે જેલમાં પૂરશે તો ભાજપ મેડલ આપશે એને, તો એ શું કામ કલમ હટાવે?
હમ હમ
સમાજે જાગવાની જરૂર છે, લોકોએ વિચારવાની જરૂર છે કે ગઈકાલે અમરેલીમાં પટીદાર સમાજ હતો, પાટીદાર સમાજ, વિછિયામાં કોળી સમાજ છે, કાલ ત્રીજો સમાજ આવશે, બધાનો વારો આવવાનો છે. ભાઈ ભાજપ છે એ તો હવે મેં કીધું ને એમ કે એમાં એ હડકાયું થયું છે, હડકાયા થયા છે ભાજપ વાળા, તો ગમે એને બટકા ભરશે.
હમ
બધાએ જાગવાની જરૂર છે, બધા એક થવાની જરૂર છે. હું આજે ગયો તો મેં શ્રદ્ધાંજલિ પાઠવી છે, રજૂઆત કરી છે. પીએસઆઈ નહીં મળ્યો, હું વિછિયાના સરવૈયા સાહેબ પીએસઆઈ ને નહીં મળ્યો, નહીં રજૂઆત કરી અને બધાએ સરકારી આશ્વાસન આપ્યા છે.
હમ
જોઈએ આગળના દિવસોમાં શું થાય છે.
આ હતા ગોપાલ ઇટાલિયા, જેમણે વિછિયાના જે ઘનશ્યામ રાજપરાની હત્યા કરી હતી એમના પરિવારની પણ મુલાકાત કરી હતી ને જે ત્યારબાદ જે ઘટના બની પથ્થર માર્યાની, તેમાં જે લોકોને પકડવામાં આવે છે તેમાં જે સમાજનો દાવો છે કે ઘણા પણ ઘણા એવા નિર્દોષ લોકો પણ છે, તેમના માટે મામલતદારને પણ મુલાકાત કરી હતી. તેમના ઉપર જે લાગેલી કલમો છે તે વધારે પડતી છે, ખોટી છે, તે પણ રજૂઆત છે તેમણે કરી હતી. હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે જે આ સાઠ યુવાનો છે જે હત્યાના પ્રયાસની કલમને લઈને જેલમાં છે તેમને લઈને હવે આગળ શું કાર્યવાહી થાય છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.